દુધેશ્વર મહાદેવની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ મહાદેવ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. મંત્રમૂલમ ગુરુર્વાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. સદગુરુ ના ચરણે નમો, માંગો પ્રેમ પ્રસાદ. દયા કરી દીજ્યો મોહે હરિ રસ અમૃત સ્વાદ. સદગુરુ ના વખાણ શું કરું, મુખેથી કહું તો માપ ન આવે આવે. ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદ જેના ગુણ ગાવે.
અગમ ઘર માયા પે રમી રહ્યા, એ બેહદ બારની વાત લાવે લાવે. દાસ સવાને સ્વામી ભૂલ ગરદી મળ્યા, તો ચરણ પ્રતાપથી ગુણ ગાવે. દાસ સવા દાસ સવાને સ્વામી ભૂલ ગરદી મળ્યા, આ તો ચરણ પ્રતાપથી ગુણ ગાવે.
પ્રસંગ એક દુઃખનો છે. તમારી અને મારી વચ્ચેથી એક ચેતનાની જ્યારે વિદાય થઈ છે, એક આત્માની વિદાય થઈ છે. શબ્દાંજલિ, શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિના બબે પુષ્પો ચડાવી હરિસ્મરણ કરી આત્મા જ્યાં હોય ઈશ્વર એને શાંતિ આપે અને ઈશ્વર એના ચરણે લે. તમે અને હું એક આત્માની પાછળ જ્યારે ભજન કરવા માટે એ આત્માની કંઈક એવી કમાણી છે કે આવા બાબુ વગડામાં જો આટલા માણા ભેગા થતા હોય, ખરેખર એ માના રોટલા મેં ખાધેલા છે. ખરેખર એ માં તો માં હતી. માનું પદ છે ને ભાઈ, ક્યાંય જવાની જરૂર નથી. હું તો ના પાડું છું, ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને, એક માને ને બાપને જાળવો ને, જિંદગીમાં કોઈ દી મોડો દી ઉગે જ નહીં. મોટે બોલો માં હાથે નાનપણ હાંભળે મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. માં છે ને, માં બોલો ને એટલે મોઢું ભરાઈ જાય. માં જેવું તત્વ દુનિયામાં બાપુ ક્યાંય છે? વાણી એવો પુરાવો આપે છે કે પ્રથમ પહેલા કોને સમરીએ કોના લઈ નામ, માત પિતા ગુરુ આપડા લઈ અલગ પુરુષના નામ. પેલી માને બાપુ સંતોએ ગોઠવી. સંતોના સાનિધ્યમાં તમને અને મને બેહવા મળે છે ને, એ આપણા ભાઈ. અહીં આવીને હુતા છે ને, એમાં હું તો રાજી થઉં છું કે અહીં આવતા તો આવડ્યું હુતા છે, કોક દીક જાગશે. ઘરે ને ઘરે રહે તો હવે હુવાનું ક્યાં રહ્યું? સારું છે અહીં આવીને તો હુતા છે. ચારેક ચારેક મસર મસર કરડે ને જાગી જાય, એકાદો શબ્દ તો કાનમાં પડે ને. ઘરે હુતા હોય તો શું કરું? જીવન મળ્યું છે ને ભાઈ, આનંદ કરી લેવાની વાત છે. તમારો અને મારો આ દેહ મહાપુરુષો કહે છે પાંચ તત્વનો છે. આ પાંચ તત્વની ઓળખાણ કેમ કરવી? ભજન બાપુ આખી દુનિયા ગાય છે અને અત્યારે તો ચારે બાજુ આમ રાફડો ફાટ્યો એવું નથી લાગતું? હે, ભજન ને કથાયું ને સત્સંગ ને ધૂન ને માતાજીના માંડવા ને હવન ને મૂર્તિની પ્રતિષ્ઠા મંદિર ને આપણે એમ તો કે દુનિયામાં નકરો વૈરાગ ફાટી ગયો. હે, આ પુણ્યદાન કરે છે ખોટું છે એવું નથી કહેતો હું, પણ હું એમ કહું છું કે આ બગાડ કેમ ઊભો નથી રહેતો?
વિચારવા જેવું નથી? કંઈક મારી પાસે ઊંધું રંધાતું એવું નથી લાગતું? આટલી જો ભક્તિ થતી હોય, આપણા ઘરે આટલી ભક્તિ કરી જ નથી બાપુ, શાંતિથી જીવતા હતા. એમના બછોડા હતા જ નહીં કઈ. પણ કાંઈક કાંઈક ઘટે છે મારામાં ને તમારામાં કાંઈક ઘટે છે. તો સારું છે આવા સંતોની બાપુ ઝૂંપડીયું છે. એક તમારે ને મારે કાંઈક જો વ્યવસ્થિત જીવવું હોય તો આ સંતોની ઝૂંપડીયું ન હોત તો જાત ક્યાં? હે, સંત નો હોત જો સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ. ઈ જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો ઠામા. બાવાની ઝૂંપડીયું ન હોત તો જાત ક્યાં? ટીવીમાં જોયા જેવું નથી, પેપરમાં જોયા જેવું નથી, તો હવે ક્યાં જવું? આ એક જ વધ્યું છે. જો કોઈ કહેતું હોય ને ભજન સિવાય કાંઈ વધ્યું નથી, એક લખવું હોય તો લખી લેજો કે ભજન જ એક એવું છે કે આમાં ભાઈ બેન બે એક, માં દીકરો બે એક, બાપ દીકરી બે એક, એવું વધ્યું હોય તો ભજન એક જ વધ્યું છે. હવે આમાં જો જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું. બાકી મરી તો જવાનું છે રામ. મોટા હતા મહીપતિ ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ હારા હારા બાપુ રોળાઈ ગયા દુનિયામાં. આપણે મર્યા પછી જો ગામના પાંચ જણા હરકી તો રોવે નહીં, તેની જીવાય ન કહેવાય, જીવા કહેવાય. હા, આપણે મર્યા પછી આખું ગામ લાપસી રાંધે, એ બલા જઈ, એને જીવા કહેવાય. અરે હું તો ન્યા સુધીની વાત કરું કે રાતે બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. તમારું કૂતરું તમને નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલા માણસ. જીવન મળ્યું છે, જાનવર પૂજાય છે, જાનવર હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, ઝમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડોશી સારું નથી બોલતા. લ્યો શું આ કૂતરા કરતા બે જ નથી. કેવા સંતોની બાપુ કૃપા છે, કેવા સંતોનો ભેટો થયો છે કે દુનિયામાં બાપુ આ જાનવર પૂજાય છે, એની મૂર્તિ પૂજાય છે, એની માનતાઓ રખાય છે. અરે મારા રામ માણાનો અવતાર મળ્યો છે. અને મને તો એમ થાય કે આવું સતયુગ ને દ્વાપર ને તેતાને આપણે કાંઈ જોયું નથી ને આપણે કાંઈ જોવું નથી. આ શાસ્ત્રો કહે છે, સંતો કહે છે, મને એમ કે અત્યારે બધા એમ કે કળિયુગ છે તો અત્યારે ઘટે છે, હું એ મને કયો હતો. હે કાંઈ ઘટે? વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. અત્યારે છોકરા કાજુ બદામની વાગેટ કરે, લ્યો પાર્લે નથી જડ્યું આપણને, જીવવા જેવું નથી. પણ હવે જીવતા નથી, દુનિયા આખી રોવે જ છે, અમારે કાંઈ નથી, કાંઈ મરો ન હોય કાંઈ. એટલે કેટલું તમારે તમને શું જોવે છે એ નથી સમજાતું. હું તો એમ કહું, આ તમે ભજનમાં ભજનમાં આવો, શું કામ આવો છો? લ્યો ભજન સાંભળીને શું તમારું શું શું વળ્યું, શું આમાં કાંઈ આમ સમજાણું? આટલા જણાએ ગાયું ને આના સિવાય ને પ્રોગ્રામ સાંભળ્યા છે, કાંઈ નક્કી થયું?
આની માટે બાપુ સદગુરુની જરૂર પડે. સદગુરુ સિવાય આની શાન ન મળે રામ. સદગુરુ હોય ને તમારો અને મારા મા બાપ છે એ સદગુરુ છે, ગુરુ છે આપણા સો ટકા. પણ એ જન્મ આપી શકે, લાલન પાલન કરી શકે, ઉછેર કરી શકે, ઓળખાણ ન કરાવી શકે. ઓળખાણ માટે સદગુરુની જરૂર પડે. ઓળખાણ એમનામ ન થાય બાપુ. આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય નથી. મેં કેટલાય ઠેકડા ફેર્યા બાપુ, આખી દુનિયામાં આંટો મારી આવ્યો છું. આ સાધુની સંતોની કઈ કૃપા થઈ ને કે અમે બોલી છીએ ને તમે સાંભળો, ને અમારા કોઈ શકન લેવાય રાજી નથી. પચીસ વર્ષ ખટારો આંક્યો, હિન્દુસ્તાન આખું રખડીને બેઠો છું. વાતમાં કાંઈ છે નહીં. એક જ આપણું આ કચ્છ કાઠિયાવાડ ને સૌરાષ્ટ્ર છે કે દસ કિલોમીટર હાલો ને એક બાવો બાપુ બેઠો હોય, હરિહર હરિહરની હાકલ, આ ધર્મની ધજાયું ફડાકા મારે છે. આ શું છે સમજાતું જ નથી. ઘણા એમ કે આમને શું બધાને માગવું એને શું પગે લાગે ને આમ કરે ને તેમ કરે, પણ પગે લાગે એથી ચાર ઘણા દાવડા અમને ગાળ્યું દે છે, ખબર છે? સંતોના બાપુ સંતપણા એમ નામ નથી મળ્યા રામ. આ આ આ આ હરિચંદ્ર ને સગાળ શાહ ને આ બધા જેટલા જેટલા સંતો થઈ ગયા છે એમની પેઢીઓ મારી અહીંયા કોથળા મોકલાવે છે કે અમારા બાપ દાદાના ગાણા ગાઓ એમ તમારે અહીંયા મોકલાવશે.